નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ગુંદા કેરીના અથાણાની રેસિપી. મિત્રો, આ અથાણું એટલું ટેસ્ટી બને છે કે તમે કેરીના અથાણાને પણ ભૂલી જશો અને સાથે અથાણાને આખા વરસ માટે સ્ટોર કરવાની બધી જ ટિપ્સ અને ટ્રિક્સ હું તમને આ વિડીયોમાં જણાવીશ. અને હા મિત્રો, જો તમને મારો આજનો આ રેસિપી વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, ચાલો ઝટપટ શરૂ કરીએ રેસિપી. તો ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં પાંચસો ગ્રામ ગુંદા લીધા છે. અથાણું બનાવવા માટે આ રીતેના મીડિયમ સાઇઝના અને લીલા ગુંદાની પસંદગી કરવી અને સાથે એના અડધા પ્રમાણમાં એટલે કે અઢીસો ગ્રામ અથાણાનો મસાલો લીધો છે, જે હોમમેડ છે. અઢીસો ગ્રામ સરસિયાનું તેલ લીધું છે, અઢીસો ગ્રામ કાચી કેરી લીધી છે, ત્રણ મોટી ચમચી મીઠું લીધું છે અને એક મોટી ચમચી હળદર લીધી છે. તો મિત્રો, આટલી સામગ્રી આપણને ગુંદા કેરીનું અથાણું બનાવવામાં જોઈશે. તો સૌથી પહેલાં આપણે ગુંદાના અંદર રહેલા બીજ અને ચિકાસના ભાગને અલગ કરી લઈશું. તો તેના માટે આપણે ગુંદો લઈશું અને તેને દસ્તાની મદદથી થોડું પ્રેસ કરીશું, જેથી કરીને તે ઉપરથી બે ભાગમાં તૂટી જશે. પછી આપણે છરીને થોડી મીઠાવાળી કરી અને ગુંદામાંથી એકદમ સહેલાઈથી ઠળિયાને કાઢી લઈશું. હવે હાથની આંગળી ઉપર થોડું મીઠું લગાવી અને ગુંદામાં વચ્ચે રહેલી ચિકાસને પણ એકદમ સારી રીતે કાઢી લઈશું. મિત્રો, અહીંયા ગુંદાના અંદર રહેલી ચિકાસના ભાગને નીકાળવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને ગુંદાનું અથાણું ખાતી વખતે મોઢામાં ચિકાસ ના આવે. તો હવે આપણે આ જ રીતે બધા જ ગુંદામાંથી ઠળિયાનો ભાગ અને ચિકાસ નીકાળી લઈશું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધા જ ગુંદામાંથી ઠળિયા અને ચિકાસનો ભાગ અલગ કરી લીધો છે. તો મિત્રો, ચાલો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો મિત્રો, હવે આપણે કેરીની છાલને અલગ કરી લઈશું. મિત્રો, અહીંયા આપણે કાચી કેરીનો જ ઉપયોગ કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં કેરીની છાલને અલગ કરી લીધી છે. હવે આપણે એક મોટા કાણાવાળી છીણીની મદદથી કેરીને છીણી લેવાની છે.
જો તમારી જોડે આ રીતેની મોટા કાણાવાળી છીણી ના હોય તો તમે તેને નાના કાણાવાળી છીણીની મદદથી પણ છીણી શકો છો. અહીંયા મેં રાજાપુરી કેરીનો ઉપયોગ કર્યો છે. તમે રાજાપુરી કેરીના જગ્યાએ કોઈ પણ કાચી કેરીનો ઉપયોગ કરી શકો છો, પણ આખા વર્ષનું અથાણું બનાવવું હોય તો હંમેશા રાજાપુરી કેરીનો જ ઉપયોગ કરવો, જેમાં ખટાશનું પ્રમાણ થોડું વધારે હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા મેં બધી જ કેરીને છીણી લીધી છે. હવે આપણે તેમાં એક ચમચી મીઠું એડ કરી દઈશું અને એક ચમચી હળદર એડ કરી દઈશું. બંને વસ્તુ એડ કર્યા પછી આપણે તેને સરસ રીતે કેરીની સાથે મિક્સ કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો મેં બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે તેને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી કરીને કેરીમાં રહેલું બધું જ પાણી છૂટું પડી જાય. તો હવે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એમાંથી થોડું થોડું પાણી છૂટું પડવા લાગ્યું છે. તો હવે અહીંયા આપણે બંને હાથની મદદથી કેરીમાં રહેલા પાણીને અલગ કરી લેવાનું છે. મિત્રો, આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે. જો કેરીમાં થોડું પણ પાણી રહી જશે તો આપણું અથાણું આખા વરસ માટે સ્ટોર નહીં થઈ શકે. તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે કેરીમાં રહેલું બધો જ પાણીનો ભાગ અલગ કરી લેવાનો છે. તો આ રીતે મેં કેરીમાંથી બધા જ પાણીના ભાગને અલગ કરી લીધું છે અને કેરીને એક વાસણમાં ટ્રાન્સફર કરી લીધું છે. અને હવે આપણે તે વાસણમાં અથાણાનો મસાલો એડ કરી દઈશું. મિત્રો, આ અથાણાનો મસાલો હોમમેડ છે, જેનો રેસિપી વીડિયો તમને મારી ચેનલમાં મળી રહેશે. તો મિત્રો, હવે આપણે આ બંને વસ્તુને હાથની મદદથી મિક્સ કરી લઈશું. અને હવે તૈયાર થયેલા આ મસાલાને આપણે ગુંદાની અંદર ભરવાનું છે, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો મિત્રો, આ રીતે આપણે ગુંદાની અંદર પ્રેસ કરતા જઈ અને મસાલાને ભરવાનો છે. અને હા મિત્રો, એક જરૂરી સૂચના, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધા જ ગુંદામાં મસાલો ભરી દીધો છે અને વધેલા મસાલાને આપણે આ રીતે ગુંદાની ઉપર સ્પ્રેડ કરી દઈશું. અને હવે આપણે તેને ઢાંકીને સાતથી આઠ કલાક માટે રેસ્ટ આપવાનો છે. મિત્રો, આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે. જેટલો આપણે ગુંદાને રેસ્ટ આપીશું તેટલો મસાલાના ફ્લેવર્સ ગુંદાની અંદર જશે. તો મિત્રો, હવે સાતથી આઠ કલાક થઈ ગયા છે અને આપણે એક પેનમાં તેલ ગરમ થવા માટે રાખી દઈશું.
તો મિત્રો, અહીંયા આપણે તેલને વધારે ગરમ નથી કરવાનું. જ્યારે આપણે આ રીતે હાથ રાખીને જોઈએ અને આપણને થોડી ભાપ ફીલ થાય ત્યારે આપણે ગેસને બંધ કરી દઈશું અને તેલને ઠંડુ થવા દઈશું. અને હવે જ્યારે આપણે સાતથી આઠ કલાક પછી આપણે ગુંદાને જોઈએ, તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ બધા જ ફ્લેવર્સ ગુંદામાં મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આ બધા જ ગુંદાને મસાલા સાથે એક કાચની એરટાઇટ બરણીમાં ટ્રાન્સફર કરી દઈશું. મિત્રો, જો તમે આ રીતે કાચની બરણીમાં ગુંદાના અથાણાને સ્ટોર કરશો તો તમારું અથાણું આખા વરસ માટે સારું રહેશે અને નહીં બગડે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધા જ ગુંદાને મસાલા સાથે બરણીમાં એડ કરી દીધા છે. હવે આપણે ગરમ કરીને ઠંડા કરેલા તેલને ધીરે ધીરે બરણીમાં એડ કરી દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે તેલ ધીરે ધીરે નીચે જઈ રહ્યું છે. અહીંયા આપણે ગુંદાના ઉપર આવે તેટલું તેલ આપણે તેની અંદર એડ કરવાનું છે, જેથી કરીને આપણું ગુંદાનું અથાણું બિલકુલ નહીં બગડે અને આખા વરસ માટે સ્ટોર કરી શકાશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ગુંદાના અથાણાને ઉપર સુધી તેલથી કવર કરી દીધું છે. તો મિત્રો, હવે બેથી ત્રણ દિવસમાં આપણું અથાણું ખાવા માટે તૈયાર થઈ જશે. જો તમે આ રીતે ક્યારેય અથાણું ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, હવે બે દિવસ થઈ ગયા છે અને હવે જ્યારે આપણે અથાણાને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે તે સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તેમાં રહેલા ગુંદા પણ હવે પાકવા લાગ્યા છે અને તેની અંદર બધા જ મસાલાનો ફ્લેવર્સ સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું ગુંદાનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો મિત્રો, હવે આપણે તેને સર્વ કરી લઈએ. મારા મોઢામાં તો પાણી આવી રહ્યું છે, હું તો જાઉં છું અથાણું ખાવા. પણ હા મિત્રો, તમે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને જ જજો. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં.